ધરમપુર તાલુકાના કાકડકુવા ગામના વૃદ્ધને અચાનક હાફ ચડી જતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. ધરમપુર તાલુકાના કાકડકુવા આમલી ફળિયામાં રહેતા ઈશ્વરભાઈ ખુશાલભાઈ પટેલ, ઉંમર વર્ષ 57, ઘરના આંગણામાં બેઠા હતા ત્યારે અચાનક હાફ ચડી જતા તેમની તબિયત લથડી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન વૃદ્ધનું મોત નીપજ્યું હતું. જેની જાણ ફરજ પરના તબીબોએ પરિવારના સભ્યોને જાણ કરતા સમગ્ર પરિવારમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. સમગ્ર બનાવને પગલે ધરમપુર પોલીસને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી હતી અને લાશનો કબજો મેળવી પીએમ કરવા ખસેડવામાં આવી હતી. આ અંગે નિર્મલભાઈ ઈશ્વરભાઈ પટેલે ધરમપુર પોલીસ મથકે આ અંગેની ખબર આપતા પોલીસે અકસ્માતનો ગુનાની નોંધ કરી હતી. આગળની તપાસ ધરમપુર પોલીસે હાથ ધરી છે.